નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ગોત્રી તળાવ પાસે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો, ટી.પી.-૬૦ મકાનો તથા દુકાનોના ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા 8,000 કરોડથી વધુના વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગોત્રી ટી.પી.-૬૦ એફપી 189 ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 24.41 કરોડના ખર્ચે નિર્માણ થયેલા 353 આવાસો તથા 12 દુકાનોનું લોકાર્પણ જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતેથી યોજાયો હતો, જેનું જીવંત પ્રસારણ તથા સદર આવાસોના લાભાર્થીઓના ગૃહ પ્રવેશનો કાર્યક્રમ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના તથા વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના વરદ હસ્તે અને તેઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તેમજ વિસ્તારના અને અન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. જે લાભાર્થીઓને મકાનની ચાવી મળવા જઈ રહી છે ત્યારે તેઓએ ખોબે ખોબે વડાપ્રધાન તેમજ અન્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓને ભાડાના મકાનમાં રહેતા હોવાથી ભાડામાંથી હવે મુક્તિ મળી છે તેમજ અદ્યતન સુવિધાથી સજ્જ આવા મકાન મળ્યા છે, જેથી તેમની ખુશીની લાગણી બમણી જોવા મળી રહી હતી. નોંધનીય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો, ટી.પી.-૬૦ મકાનો તથા દુકાનોના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં વડોદરાના મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષની ગેરહાજરીથી વડોદરાના રાજકારણમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આપણા દેશના પનોતા પુત્ર અને આપણા આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી 3 દિવસના ગુજરાત પ્રવાસે છે. એમના જન્મદિવસના આગલા દિવસે એમણે સમગ્ર ગુજરાતવાસીઓને 8,000 કરતાં વધારે પ્રકલ્પોની ભેટ આપી છે અને એ જ પ્રકલ્પો અંતર્ગત અંદાજે 24 કરોડ કરતાં વધારેનું એક પ્રકલ્પ કે આ આવાસ યોજના, ગોત્રી તળાવ પાસે સ્થિત આવાસ યોજનાનું આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અને માન્ય વડાપ્રધાન શ્રી જે દેશના ગરીબ વંચિત લોકોનું જે એક જીવનનું સ્વપ્ન હોય તો એ પોતાના ઘરનું સ્વપ્ન હોય, આ સ્વપ્ન સાકાર કરવા માટે પણ દિવસ રાત જે પ્રકારે કાર્યરત છે. આજે અમે અહીં લાભાર્થીઓ અંદાજે 353થી વધારે ઘર અને 12 જેટલા દુકાનો, આ પ્રકારનું અહીંયા પ્રોજેક્ટ સ્થિત છે અને તમામ લોકોને આજે કબજા પાવતી અર્પણ કરવાનું અને લાભાર્થીઓને ગૃહ પ્રવેશ કરવાનું અમને અવસર મળ્યો. જ્યારે લાભાર્થીઓ ગૃહ પ્રવેશ કરતા હોય ત્યારે એમની આંખમાં એ સ્વપ્ન સાકાર થતું હોય એવી ચમક પણ અમે નિહાળી અને અમારી સાથે આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, ધારાસભ્ય શ્રી અકોટા ચૈતન્યભાઈ અને ધારાસભ્ય શ્રી સયાજીગંજ કેયુરભાઈ અને સર્વે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા.
માટે અતિશય મહત્વનો દિવસ છે. દેશના ઇતિહાસના 60 વર્ષ બાદ દેશની જનતાએ કોઈ એક રાજકીય પાર્ટીને સતત ત્રીજી વખત સત્તાના સોપાન મોકલ્યા, સંભાળ્યા હોય અને મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન ત્રીજી વખત થયા હોય અને તેમને વડાપ્રધાન થયા બાદ પ્રથમ વખત ત્યારે જેઓ ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે આજે સવારથી જ ગુજરાતમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. આજથી ગુજરાતમાં ચોથું રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટ, જેની શુભ શરૂઆત સવારે થઈ છે. રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત આખા દુનિયામાં મોખરાનું સ્થાન ધરાવે છે. આપણે બધા જ જાણીએ છીએ કે ક્લાઇમેટ ચેન્જની બાબતમાં આખા એશિયામાં સૌ પ્રથમ વખત જ્યારે વડાપ્રધાન મોદીજી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી, ત્યારે ગુજરાતમાં તેમને આ એક નવા ખાતાની શરૂઆત કરીને પર્યાવરણને બચાવવા માટેની તેમને શરૂઆત કરી હતી. અને આજે જ્યારે એ ખૂબ મોટા પ્રમાણમાં આવતા 3 દિવસ સુધી એક ઇન્વેસ્ટમેન્ટ સમિટ ચાલી રહી છે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે, એમાં દેશ વિદેશથી તમામ તજજ્ઞો પણ આવ્યા છે, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પણ આવ્યા છે અને રાજદ્વારીઓ પણ આવ્યા છે. તેની સાથે સાથે આજે જ્યારે એક શહેરને બીજા શહેરથી જોડતી નમો ભારત રેપિડ રેલની શુભ શરૂઆત થઈ છે ભુજથી અમદાવાદ સુધીની અને 110 કિલોમીટર પર અવર એટલે કે મેક્સિમમ સ્પીડ સાથે ટ્રેન ચાલશે, જેના કારણે ભુજથી અમદાવાદ વચ્ચેનું જે અંતર છે એ 1.5થી 2 કલાક એનો સમયગાળો ઓછો થઈને 5.5 કલાકમાં જ આપણે પહોંચી શકીશું. અનેકવિધ અલગ અલગ પ્રકારના વંદે ભારતનો તેમને શરૂઆત કરી છે અને હમણાં જ ગુજરાત ખાતે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર 8,500 કરોડથી પણ વધારેના કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ જ્યારે કર્યા છે, ત્યારે આજે વડોદરા શહેરમાં પણ ગોત્રી વિસ્તારમાં ગાયત્રીપુરા એરિયામાં લગભગ જે એક ઝૂંપડપટ્ટી હતી, જેની એરિયા લગભગ 66,000 સ્ક્વેર ફૂટ હતો, એ જ જગ્યા પર નવા 350થી વધારે મકાનો બનાવીને અને 12 જેટલી દુકાનો બનાવીને તેના લોકાર્પણનો કાર્યક્રમ પણ હતો.
આજે 6 જેટલા લાભાર્થીઓને કબજા પાવતી આપેલી છે અને આગામી 1-2 દિવસમાં જ બાકીના તમામે તમામ લાભાર્થીઓને એમની મકાનની કબજા પાવતી આપવામાં આવશે. આપે જોયા કે આ એવા પ્રકારના મકાનો છે કે જેની બજાર કિંમત આ વિસ્તારમાં 20થી 22 લાખ રૂપિયા છે. આપણે જે મકાનમાં હમણાં ઊભા છે એ મકાનના લાભાર્થીને ફક્ત 6 લાખ રૂપિયા ભરવા પડ્યા છે. બાકી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એ પોતા કિંમત ભોગવવાની છે. ત્યારે આજના ગણેશ ઉત્સવના પવિત્ર તહેવારે મળનારા તમામ લાભાર્થીઓને જેમને મકાન મળી રહ્યું છે અથવા મળ્યા છે એમને તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આ પોતાનું ઘર જ્યારે થયું છે ત્યારે એ મકાનને આપણે સાચવીએ અને આપણી જે જનરેશન આવનારી છે તેને પણ આપણે યોગ્ય રીતે એમનું સંવર્ધન કરી શકીએ તે માટેની આજે સરકારી યોજના છે. એ માટે હું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર.